સમગ્ર પાટણ લોકસભા ક્ષેત્રમાંથી ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, બહુ ઓછા લોકોનું એવું ભાગ્ય અથવા સદનસીબ હોય છે કે જ્યારે મહેસાણા જિલ્લાના માનનીય નરેન્દ્રભાઈ રાજના મુખ્યમંત્રી હોય તો રાજમાં એમના હાથ મજબૂત કરવાનું કામ એક વખત નહીં પરંતુ ત્રણ ત્રણ વખત ગુજરાતની વિધાનસભામાં આંગળી ઊંચી કરીને અને સાથ અને સહકાર આપવાનું કામ જો સૌભાગ્ય મળ્યું હોય તો માન્ય ભરતસિંહજી ડાભીને મળ્યું છે. રાજમાં ઓછું પડતું હતું તો દેશમાં જ્યારે માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા હોય તો એક વખત નહીં પરંતુ બે બે વખત એમને પીઠબળ આપવાનું કામ, એમના હાથ મજબૂત કરવાનું કામ, એ સૌભાગ્ય પણ માન્ય ભરતસિંહજી ડાભીને મળવા જઈ રહ્યું છે. એ બદલ આપણને બધાને સહજ રીતે આનંદ અને ગૌરવ અને હર્ષની લાગણી હોય એ સ્વાભાવિક છે. હું સાક્ષી છું, એમના પિતાશ્રી માન્ય શંકરજી ઓખાજી ઠાકોર જ્યારે ગુજરાત રાજના સમાજ કલ્યાણ વિભાગના મંત્રાલયના વડા હતા, સમગ્ર ગુજરાત એમને ભીષ્મ પિતા તરીકે ઓળખતું હતું, ત્યારે આજે આંજણા ચૌધરી સમાજ, આંજણા ચૌધરી પટેલ સમાજ જો આજે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં જો દાખલ થયો હોય તો એ ઋણ માન્ય શંકરજી ઓખાજી ઠાકોરનું. આંજણા સમાજ એક ગુણવાન સમાજ છે, એક બને નેક બને અને જે કોઈનું પણ ઋણ આપણા ઉપર હોય, ઋણ ચૂકવવાનો જ્યારે સમય આવ્યો હોય તો એમાં પાછી પાની ના કરે અને હિંમતભેર પૂરો સાથ અને સહકાર માન્ય ભરતસિંહજી ડાભીને મળે એ વિનંતી આપ સર્વે લોકોને કરવાની. આજે ઉત્તર ગુજરાતની રીતે જોઈએ તો ગલબા કાકાના પૌત્રી માન્યબેન રેખાબેન ચૌધરી, સાબરકાંઠામાં બેન શોભનાબેન, મહેસાણામાં માન્ય હરિભાઈ પટેલ, બધા પહેલી વખત લોકસભામાં જવાના છે. પહેલી વખત ઉત્તર ગુજરાતમાં ભૂતકાળમાં માન્ય ડોક્ટર એ કે પટેલ સાહેબ પણ ભારત સરકારમાં મંત્રી રહ્યા છે. માન્ય હરિભાઈ જગાણાના, તેઓ પણ ભારત સરકારમાં મંત્રી રહ્યા છે. ચૌધરી પણ. જો વારો બાકી હોય તો બક્ષી પંચોને.